વાહ જીજે ટુ.
એટલે કાલ આપણને સાહેબે લેશન આપ્યું, લાયક ના લાયા લે?
તું લાયો લે?
હું તો લાયો.
લાયા?
તું લાયો? એટલે હું તમારા બાપાના કારખાના ચોપડો લઈને આવ્યો, જોજો છે આ બધા નામ લખેલો હવે.
એટલે હું એ કોઈ લાવ્યો નહીં, જો કુરું કટ લઈને આવ્યો એમને એમ જોજે, પત્તો બધા કોરો કમશે.
આ જોજે,
આજ તો સાહેબ આપણને સજા આપવાના જ છે હો.
હું એ આ ડોહાન ચોપડો લઈને આવતો રહ્યો.
તું લાયક ના લાવ્યો લે?
નહીં લાવ્યો હું તો.
લે આ એક જણું લાવ્યું આપણા માંથી તો.
હું તો ફાઇલ લઈને આવ્યો પેલા સાહેબની.
એ તું એ ના પાડી દેજે એટલે કે હું નહીં લાયો.
તું એ ના પાડી દેજે લે.
હારું હેડો.
તો સાહેબ આવતા દસી હો.
એ તો થઈ પડશે બસ સાહેબ ના બધા ને
હાવ જે થવું થાય. સાચી વાર લે આપણે.
ખબર નહીં મન તો.
ઓન તો હજી વારની ખબર નહીં, આને શું ભણવા આયા છે?
Good night sir.
Sir.
અલ્યા, મોર્નિંગ છે કે નાઇટ છે તારે? તમે તો ભણવા આવો કે ઊંઘવા આવો તારે?
સાહેબ, ભૂલી ગયા, ખબર નથી.
અલ્યા, હું ભૂલી ગયા?
અને આમ તો બાર વાગી ગયા છે એટલે
હું બાર વાગી ગયા.
તો બાર વાગ્યા બદલાઈ જાય એમ.
બેજો. તું લેશન લાવ્યો કે નહીં?
સાહેબ, પગ દુખાતો નહીં લાયો.
તે પગ દુખાતો હાથેથી લખવાના હતું લેશન તો.
પણ બેહવાન નહીં મારા યાર,
તે બે તો બેસતા તો ફાવો કે ના ફાવો, હાથેથી લખવાનું હતું.
તો ભૂલી ગયો તા.
હું ભૂલી ગયો. અને તું લાવ્યો લે?
માં કે લાઈટ જ નથી સાહેબ, હું કરું કયો?
તે દીવો નતો
પેટી જ નથી પણ
તો મંદિરમાં તો હશે કે નહીં?
પણ મંદિર નાયક જવાય જ ના.
તું એ નાતો જ નહીં તાણ. અને તું લાવ્યો લે?
હું સાહેબ ઊંઘી ગયો તો
તું તો ઊંઘવામાં જિંદગી કાઢ કે આવો જ છે શાળામાં જ.
પછી વહેલા આવવાનું હોય, પછી બપોરે ઊંઘ આવી જાય.
તો હું કરો આવો જ છો, એના કરતા બાપા ઘેર કોમ કરાવો.
તો કાલથી નહીં આવીએ.
સારું. અને તું લે?
સાહેબ, મારા મામા ગયો તો.
એ મોવાની પડી રહ્યા હોય તો
સાહેબ, જવું પડે.
હું જવું પડે.
સાહેબ.
હા રેડો, લેશન આજનો દાડો તો જવા દઉં, પણ આ સાહેબ આવો એટલે તમને જવા દઉં. હું જોતા હોઉં, ઓટો મારતા હોઉં, સાહેબ આવે કે નહીં. બેહો અને હોભળો, આપણે જે ભણાય ને સાહેબો પ્રશ્નો પૂછી આવી એ પાછા આમ ચેવા હાલો પા ફટાફટ જવાબો
જે ભૂખો હોય ભૂખતા આપણને બધું આવડત છે કે.
આવડત છે ને, આબરૂ ના કરતા પાહા.
હવ હવ આવડત છે. ના ના નહીં કાઢે તે તાર.
હા,
હા રેડો, હું આવું.
બચી ગયા ને હવે લેશન નતો લાયા.
બચી જ ગયા, પણ આ સાહેબ આવશે ને પ્રશ્ન પૂછશે શું કરશે પેલા?
એ તો થઈ પડે હેડો ને.
એ તો થઈ પડશે સાહેબ.
ખોટું તો બોલાય જ ના, સાચું બોલવું પડે. ચમ કે બહારથી સાહેબ આવવાના ઇન્ટરવ્યુ લેવા આપણે શું કરશે કયો?
આવે એટલા જવાબ આલવાના.
લે છોકરો કરો લે.
આવો.
Good morning
Good morning
Good morning, good morning.
sir.
sir.
બ્યો. હા સાહેબ, ભણાવ કે નહીં ભણાવતા? સારું,
કમ્પ્લીટ ભણાવી.
ના, કમ્પ્લીટ ભણાવો.
કમ્પ્લીટ ભણાવે.
ઓ
હોવા.
જોઈ લઈએ તાણ. બધા લે, તાર નામ હું?
અલ્પેશજી ઠાકોર.
અલ્પેશજી ઠાકોર.
ઓહો
તો જોઈએ તાર સાહેબે કેવું ભણાવ્યો. મોટામાં મોટો ગેટ કયો આપડે?
સાહેબ, કોલગેટ.
લે આ વાંધો, સાહેબે જબરું ભણાવ્યો. બે જા, બે જા. તું તું ઉભો થા લે. તાર નામ હું?
ચંદ્રેશ ઠાકોર.
લે તાર નામ હું?
ચંદ્રેશ ઠાકોર.
હવે મોટામાં મોટો બંદર કયો?
પોરબંદર.
પોરબંદર. સાહેબ આવું જ ભણાવે તને?
તાણ.
અને આપણા દેશના બધા પ્રધાન કોણ?
મન નો આવડે સર.
ચમ ના આવડે એટલે?
ના આવડે ના જ પાડું ને તાર. હું એટલે જન્મ્યો નતો સાહેબ.
તું બેસી તું બે જા, બે જા. કોણ આ જન્મ્યો હેઠ? એ ઉભો થા લે. નામ હું તારું?
પંકજ રાવત.
પંકજ રાવત. તો આપણે હોમો એક ઓછો કેટલા વધે?
જીરો સાહેબ.
અરે સાહેબ અચ્છા લાગે તો ગ્રેજ્યુએટ વાળા શીખવા.
ગ્રેજ્યુએટ વાળા ને
હા હેડ તાન. અને નેવું માં એક ઓછો થાય કેટલા વધે?
અજ્ઞાન એવું સાહેબ.
ખતમ,
અરે આ સાહેબ તો વધારે અચ્છા લાગે છે. ભાઈ બે જા,
bye bye, tata, good bye.
ઉભો થા લે. તાર નામ હું?
વિજય ઠાકોર.
વિજય ઠાકોર. તો ગાંધી બાપુ કોને માર્યા હતા?
સાહેબ મી નતા માર્યા, તારે ચમ ખોટું ખોટું ન વાલો?
અરે આમાં ખોટું નામ, હું તને પ્રશ્ન પૂછ્યો એમાં ખોટું નામ લે
ના સાહેબ, તમે ખોટું ન વાલો, હું આપવા કહી દઉં હો.
નહીં કેવું કહું. બેજે છે, બે જા, બે જા, બે જા. એ સાહેબે મોં જેવા જ છે છોકરો, સાહેબ બધા એક જ છે. ટાઈમે શહેરમાં આવો તો નહીં આવતા એમનામાં જ.
આઈએ તો એ સાહેબ.
ટાઈમે તો આવીએ
ટાઈમ શેરાઈએ એમ તો
કમ્પ્લીટ આવીએ, દરરોજ આવીએ.
અને તમારા સાહેબ જોઈએ યાર પેલા એ જ્યાં સાહેબને બોલાતા તમારે
ઉદય સાહેબ ને સાહેબ કે હું હાલ જઈને પાછો આવ્યો, ચેન્ના જે જે આયા જ નહીં.
બોલો તો
શું કરવાનું?
એ શું લેવા જાય સાહેબ તે?
એ શીખવા શું લેવા જઈએ એમ
સાહેબે તમારા રખડેલ તમારા જેવા જ છે. હા એટલે સાહેબ આયા,
આ આવી સાહેબ.
બોલાવા મોકલો. આ આયા.
સાહેબ આવી ગયા. બોલો આવો.
એટલે આ તમારો છોકરો કેવો હોય તાન પેલા પૂછ્યું છે કે હું કોઈ ગોધી બાપુ કોને માર્યા હતા કે મને ખબર નહીં કે ખોટું ખોટું ન માલો તમે.
ચા હું થયું? અલા ભલા આદમી, તમે એમ એમ કહો એટલે એમ જ કે ગોધીજીને ના માર્યા હોય તો ના જ પાડતા.
અને પેલા મૂકો હોમો એક જાય એટલે કેટલા વધે કે જીરો.
એટલે હોમાં એક જાય તો જીરો જ વધતા ને. તમે એવા સવાલ પૂછો એટલે એવું જ કહેતા.
એટલે આ તમે સાહેબ એવા છોકરો એવા.
એટલે તમને ભણાવતા આવડતું જ નહીં એવું કઈ શીખર આયા હતા
હવે ઓમ પૂછ્યું ને કે મોટા મોટો બંદર કયો? કે પોરબંદર.
કે પોરબંદર જ શકતા.
એટલે આ સાહેબ એવા છોકરો એવો હોય. બોલો
તમે કોને શીખર બનાયા ખોટા? એના કાંઈ જતા રહો, ઇન્ટરવ્યુ લેવા આયા કે તમે શિખર આયા શિખર ચોથી આવા ઊંઘે ને ઊંઘે હેડી આવા, જો જતા રહો.
એ સાહેબ શું કોઈ ખબર નહીં પડતી. બે હો ભણાવો છોકરોને, આવું ને આવું ભણાવી દેજો. છોકરો ગ્રેજ્યુએટ વાળા તો પાસ થઈ જાય, બારમું પાસ કરી છોકરો. હો હું નોકરી લાવે આવું ને આવું ભણાવે, નોકરી આજે નહીં આવે કાલે નહીં આવે.
એ તો નોકરી લાવવાની, તમે જો ને.
ઇન્ટરવ્યુ લેવા ઊંધા ઊંધા પ્રશ્નો પૂછ.
ભણાવે ને તો આ છોકરો બધો પાવરા કૂટતા થઈ જાય.
ના તમે જો, તમે શિખર આવું તો લઈ ભણાવતા આવડતું ના આયા.
આ જોઈએ એટલે ગોધી બાપુ કોને માર્યા હતા?
મને તો બહુ રીચાળ હેડો ને કામ પેઢીઓ વેચેરી નાખ્યો અમે હેડો
જો આ જો આ
તમે
ના કર.
આ છોકરાને તમે ભણતા શીખવાડ્યો,
એવું કહો એમ ન મારે એટલે
તાણ
આ બધા હાથે કઈ જિંદગી બરબાદ કરો તે છોકરાની.
તમે જતા રહો.
હેડો તાણ.
મારસી હમણાં. આ તો બધા બદમાશ છે, આ તો બધા ગેંગસ્ટર ચપ્પલ લઈને જ ગાલ દે, ખબર નહીં પડે.
આ જોઈએ આ કરી રહ્યો બધો છોકરો. સાહેબ એવા છોકરો એવા.
કિલોમીટરના હિસાબે હિસાબ થઈ જાય હમણાં.
હવે આવે એટલે આવે.